હું તમારા વખાણ કરું જ નહીં હો, એવો માણસ છું. કોઈના ના કરું, ભગવાનના ના કરું. મારા અભ્યાસને અંતે ભારતમાં સૌથી આદર્શ માનવ ઘડતરનું કોઈ કામ કર્યું હોય ને તો એ વેદ જ્ઞાને કર્યું છે અને વેદ જ્ઞાનના માધ્યમથી આર્ય સમાજે કર્યું છે. આ મારો તટસ્થ અવળું કામ કરનાર ને આટલા શાસ્ત્રો લખનાર વ્યક્તિનો અભિપ્રાય છે. એના પછી બીજા નંબરનું કોઈએ સારું કામ કર્યું તો આરએસએસે કર્યું છે અને સૌથી અધમ કામ કર્યું હોય તો સંપ્રદાયોએ કર્યું છે કે એણે વિચારવાનું જ બંધ કરી દીધું. એ કે નહીં, જે વેદ કહે છે અનંત જ્ઞાનના ઉપાસક બનો, અને હું અનંત જ્ઞાનનો જ ઉપાસક છું, એટલે તો એટલી યોજના મારામાંથી પાંચ છ જન્મી અને આવા શાસ્ત્રો જન્મી. અનંત જ્ઞાનનો ઉપાસક કર્મયોગી માનવ, મહાપરાક્રમી માનવ અને આરોગ્યનો ઉપાસક માનવ, દીર્ઘાયુ દીર્ઘાયુનો ઉપાસક માનવ, રાષ્ટ્રનો ઉપાસક માનવ વેદ બનાવે છે. અને સંપ્રદાયોએ એમ કીધું, ગુરુએ એમ કીધું, તારે કઈ વિચારવાનું જ નથી. આ આપણા સંપ્રદાયના સ્થાપક જે કંઈ ગયા ને એમાં કઈ વિચારવાનું જ નહીં. એટલે એક ઘેટા જેવો સમાજ ઊભો થયો કે જે કંઈ વિચારવાનું જ નહીં. દાન આપવાની પ્રેરણા કરે ને એ ઋષિ કહેવાય, એ સાધુ કહેવાય. આ તો એમ કે બધુંય દાન અમને દઈ દ્યો, ભગવાનનો ભાગ. એટલે ભગવાન એક ચમચી પાણી એ નથી પીતો, તો આ રૂપિયાને ક્યાં નાખવા? આ કોઈ દી વિચાર કરે છે ભણેલા લોકો? તો હું ઋષિ, આપણે બધી કથાઓમાં જાણવા મળે, ઋષિ જુદી જુદી આજ્ઞા કરે છે લોકોને, રાજાને, બધાને, આખા જનસમૂહને. આ તો પોતે પૈસા ઉઘરાવે, એ ધર્મ નથી, મહા અધર્મ છે. અને જુઓ એ સંપ્રદાયોમાં કેટલા ફાંટા, કેવા કાવા દાવા, અને હાવ ખોટું બોલીને લોકોને મૂર્ખ બનાવીને જ ફાળા ઉઘરાવાના. અને છતાંય એ કુવાડિયાની જેમ વધે છે અને ગાંડા બાવળની જેમ વધે છે. અને વેદ વિજ્ઞાન અને આર્ય સમાજ એ એક આમ સ્થિર ઊભું રહી ગયું છે. આ આપણે સત્ય સ્વીકારવું જોઈએ કે દયાનંદ સરસ્વતી અહીં જન્મે તો ગુજરાતની સો ટકા પ્રજા આર્ય સમાજી હોવી જોઈએ. આપણે કાં નોકરી શીખા? સો ટકા પ્રજા. રાજ રાજસ્થાનમાં, હરિયાણામાં, પંજાબમાં, દિલ્હીમાં સારી એવી સંખ્યામાં સનાતનીઓ આર્ય સમાજી હોય તો અહીં કાં નથી? અને કેવી પ્રજા નિર્માણ કરેલી. મને એક જાણવા મળ્યું કે અંગ્રેજોના સમયમાં કોઈના ઉપર કેસ થાય, ખૂન કેસ, પછી ઓલો કરગરે ગયા જજને, એ કે સાહેબ હું ખેડૂત છું, કારણ કે હું ફલાણો છું, હું બ્રાહ્મણ છું, હું ખોટું ના બોલું, મેં ખૂન નથી કર્યું. તો એના શબ્દોમાં જજને સચ્ચાઈ દેખાય આંખોમાં કે નહીં, ખરેખર ખૂની નથી, આનામાં લક્ષણ જ નથી ખૂન કરવાના.
પછી એ કે પણ આ બધા પુરાવા તારી વિરુદ્ધ છે, એટલે તને સજા તો મારે કરવી પડશે, પણ જો તું કોઈ આર્ય સમાજીને સાક્ષી તરીકે લઈ આવી તો હું તને મુક્ત કરી શકું. આ વાતની કદાચ તમને ખબર હશે. અને પછી ગામમાં કોઈ આર્ય સમાજીને મળે અને આર્ય સમાજીને ખબર હોય કે ખૂન તો બીજા તત્વોએ કરેલું છે, આ ગામમાં થયું એ, આને તો ફિટ કરી દેવામાં આવ્યો. અને આર્ય સમાજી કોર્ટમાં આવીને કહે કે આ નિર્દોષ છે. તો વિચાર કરો આર્ય સમાજ ઉપર કેટલો ભરોસો છે કે કોર્ટ છોડી દેતી હતી, જેની ઉપર ખૂનનો આરોપ હોય ને બધા પુરાવા બોલતા હોય, આવું દુનિયામાં ક્યાંય હોય જ નહીં. ભારતમાંની દુનિયામાં પેલી ઘટના છે. ત્યારે આર્ય સમાજના વિચારોનું આપણને મહત્વ કેટલું છે? અને એની સામે આંખ જરાક ત્રાહી હોય તો એમ કે કાણીઓ, પછી એક જ્ઞાતિને જોડે ને પછી એક સંપ્રદાયને જોડે, એક સૂત્ર છે એ કે આ ત્રણનો ભરોસો નહીં કે એમ. અને એ ફાયલા ફૂલા કુવાડિયાની જેમને ગાંડા બાવળ, કચ્છમાં ગાંડા બાવળ ફેલાણા ને એમ ફેલાઈ ગયા. ત્યારે આપણે આત્મમંથન કરવું જોઈએ કે એને પાખંડનું માર્કેટિંગ કરતા આવડે છે, આપણને વેદ વિજ્ઞાનનો પ્રચાર કરતા નથી આવડ્યો. આ સત્ય તમને કહું છું કે આપણે વેદ વિજ્ઞાનનો પ્રચાર ના કરી શક્યા, એટલે આનું પુનઃ વિચારણા કરવાની જરૂર છે. પછી એ બધું મને સમજાણું તો મારી જીવન પદ્ધતિ જ એવી હતી. પછી નક્કી કર્યું કે આપણા આચરણથી વૈદિક જીવનની શરૂઆત કરો. વેદ વિજ્ઞાન, એનું પેટા વિજ્ઞાન આયુર્વેદ વિજ્ઞાન અને યોગ વિજ્ઞાન આપણને કહે છે, દર્શનો કહે છે કે બ્રાહ્મ મુહૂર્તે ઉઠવું જોઈએ. તો જે બ્રાહ્મ મુહૂર્તે ઉઠે ને એ જ આર્ય સમાજી છે, બાકી નથી. અને અમે આખું ઘર ઉઠીએ છીએ. પછી બ્રશ ના કરાય, કોલગેટ ઝેર છે કોઈ પણ પેસ્ટ, પણ બ્રશ એથી દસ ગણું નુકસાનકારક છે. અને તમને નવાઈ લાગશે, અમે શહેરમાં અગિયારમાં માળે રહીએ છીએ રાજકોટ, આમ દાંતણ બ્રશ નથી કરતા, દાંતણ જ કરીએ છીએ. અને આજે આ શાંતિભાઈ દીપકભાઈની હાજરીમાં લીમડાની ખોટી હાથે વાઢી લીધી મોટી. ઘરે તો પંદર વીસ દાંતણ છે જ બદલાના, ત્રણ દી પહેલા લાવેલા, તોય વાઢી લીધી. આ ઈચ્છા શક્તિ જોઈએ જીવવાની, આમ દાંતણ જ કરીએ છીએ. પછી ઘરમાં રાંધેલું જ ખાઈએ છીએ, સવાર બપોર સાંજ, નહીં તો ફેક્ટરીના માલિક છે, બધું લાવી શકીએ. અને આયુર્વેદ સિદ્ધાંત પ્રમાણે ખાઈએ છીએ. ફેક્ટરીમાં ગાયો રાખીએ છીએ, ભરપૂર માત્રામાં ગાયના દૂધ કી છાશ ખાઈએ છીએ. અમારે વાડી છે, ફેક્ટરીમાં શાક ખૂબ કરીએ છીએ અને વાડી છે રાજકોટની બાજુમાં. અત્યારે અમારે આઠ પ્રકારના શાક થાય છે. આને વેદ જ્ઞાનનું આચરણ કહેવાય. આયુર્વેદ છે એ વેદ જ્ઞાનનો ભાગ જ છે.